છતીસગઢ પોલીસે ભુજ પહોંચી 2 વર્ષથી ગુમ યુવતીનો કબ્જો લીધો. છત્તીસગઢ રાજ્યના રાયગઢ જિલ્લાના ગુગવા ગામની યુવતી ઉંમર વરસ 19 ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવારજનો ખૂબ જ દુઃખી થયા હતા. છેલ્લે પોલીસ સ્ટેશને ગુમ નોંધ નોંધાવી હતી. યુવતી રખડતી ભટકતી ગુજરાતના બાયડના જય અંબે મનબુદ્ધિ આશ્રમ મધ્યે પહોંચી હતી. ત્યાંના સંચાલકોએ તેની સારી સારવાર કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયા હતા ત્યારે આ યુવતીને સાથે લઈ આવ્યા હતા. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે આશ્રય આપી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવી હતી. છત્તીસગઢ પોલીસનો સંપર્ક કરી તેનું ગામ, પરિવાર શોધી કઢાયા, પણ પરિવારમાં તેની માતા વૃદ્ધ હોવાથી તેમજ પુત્ર માતાની સારવારમાં હોતા પરિવાર ભુજ સુધી પહોંચી શકે તેમ ન હતું. પરિવારની પરિસ્થિતિ એકદમ નબળી હતી. માનવજ્યોત સંસ્થા દ્વારા છત્તીસગઢ પોલીસને વિનંતી કરવામાં આવતા છત્તીસગઢ પોલીસના એએસઆઈ KS જગત તથા મહિલા કોન્સ્ટેબલ દેવમતી માજીએ ભુજ આવી આ ગુમ યુવતીનો કબજો લીધો હતો. 2 વર્ષ પછી બાયડ ભુજની સંસ્થાના પ્રયત્નોથી યુવતી પોતાના ઘર સુધી પહોંચી હતી. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, મુરજીભાઈ ઠક્કર સહભાગી બન્યા હતા.